જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા નંગમાં એક નંગ બટેટા લીધા છે. મેં મોટા બટેટા લીધા હતા, મોટી સાઇઝના આવે, એના સરખા ખાસા કરી છાલ કાઢી અને આવી રીતે એને લાંબી લાંબી મીડિયમ સાઇઝની ચિપ્સ કરી લેવાની છે. હવે ઘણીવાર કેવું થાય કે આપણે જે બહાર જે french fries એટલે ચિપ્સ મળે છે ને, એક તો ઉપરથી ક્રન્ચી અને અંદરથી સોફ્ટ હોય છે, પણ આપણે ઘરે જ્યારે બનાવીએ છીએ ને ત્યારે સુંદર નથી થતી. તો એને કેમ આપણે ઘરે એવી રીતે બનાવી શકાય એ આજે આપણે જોવાનું છે, જે આપણે શ્રી પ્રભુને ભોગ ધરી શકીએ છીએ. તો બટેટાને પહેલાં આવી રીતે લાંબી લાંબી ચીર કરીને, લાંબી લાંબી સ્લાઇસ કરીને પછી એને કોરે કપડેથી, કોટનનું કોઈ કપડું, એને આવી રીતે લૂછી લેવાનું. હવે એને લૂછવાનું કારણ શું કે એમાં જે પાણીનો ભાગ, જે મોઇશ્ચર છે, જ્યારે બટેટું આપણે સિદ્ધ કરીએ ત્યારે એમાંથી પાણી નીકળે, એટલે એનું મોઇશ્ચર નીકળે, તો એ કાઢવું ખૂબ જ જરૂરી છે. તેને આવી રીતે જો આપણે નેપકિનથી લૂછી નાખશું ને તો એનો જે પાણીનો ભાગ છે એ બધું નીકળી જશે અને કોરી થઈ જશે. એને કોરું કરવું જરૂરી છે, એ ધ્યાન રાખવાનું. ઘણા ઘણા કેવું કરે છે કે પહેલાં જલમાં એને પલાળી દે છે અને જલમાંથી સીધું કાઢીને તેલમાં અથવા ઘીમાં સીધું પધરાવી દે છે. એવું કહે છે કે એનાથી શું થશે કે સુંદર બહાર જેવી થશે, પણ ના, એવું નથી, એવું નથી થતું. આપણે આવી રીતે કરવાનું છે તો એનું બધું મોઇશ્ચર નીકળી જાય. કપડાથી લઈને આપણે પ્લેટમાં લઈ લેવાની અને મીડિયમ સાઇઝની સિદ્ધ કરવાની, એ ધ્યાન રાખવાનું. બહુ નાના નાના બટાટા નહીં લેવાના અને હાવ સાવ આછી આછી એટલે સાવ પતલી એની ચીર નહીં કરી લેવાની, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા લીધા છે મેં આરારોટ. આરારોટ એટલે તપકીર જે આવે છે ને, જે આપણે ફરાળમાં લેવાય છે. તો એ હવે એક નંગ બટેટા મેં લીધેલા, તો એમાં કમસે કમ 2 ચમચી આપણે આરારોટ લઈ લેવાના અને એને આવી રીતે મિક્સ કરી દેવાનું. જો કોરા હશે ને બટેટા તો આવી રીતે એની કોટિંગ થશે, નહીં તો આપણે જ્યારે આરારોટ આમાં પધરાવશું તો એ આખું પાણી છૂટવા મળશે એમાં. અને એમાં મીઠું નહીં પધરાવવાનું, એ ખાસ હમણાં ધ્યાન રાખવાનું છે, કારણ કે મીઠું પધરાવી દઈશું તો તરત જ આમાંથી પાણી છૂટવા મળશે. તેનું સરખું આપણે મિક્સ કરીને જો કલાક પણ આમનામ રહેવા દેશું ને તો બી આમાંથી મોઇશ્ચર નહીં નીકળે, કારણ કે આપણે બટેટા સરખા લૂછી કાઢ્યા છે. હવે કઢાઈ લીધી, કઢાઈમાં ઘી પધરાવી દેવાનું. આજે હું ઘીનો ઉપયોગ કરી રહી છું, આપ અહીં તેલનો ઉપયોગ કરવો તો આપ કરી શકો છો. ઘી ખાસું એવું ગરમ થઈ જવું જોઈએ, એટલે ધુવાડા નીકળવા જોઈએ. ગેસની આંચ પહેલાં હાઈ રાખવાની, પછી જ્યારે ઘી એકદમ સરસ આવી જાય પછી ગેસની આંચ ધીમી કરીને એમાં જે આપણે ચિપ્સ કરી છે, ચિપ્સ એમાં થોડી થોડી પધરાવવાની, એટલે જેટલું ઘીમાં સમાય એટલું જ, બહુ વધારે બી નહીં કે સરખું એને તળવા માટે સ્પેસ ના મળે, જગ્યા ના મળે, એટલે જેટલું એકવારમાં સમાય સરખી તળાય એટલું જ પધરાવવાનું, વધારે નહીં, એટલે છૂટી છૂટી રહેવી જોઈએ એમ. પહેલાં એને હાઈ ફ્લેમ પર તળવાની, પછી સેજ એવી ક્રિસ્પી થવા માંડે પછી ગેસની આંચ ધીમી કરી દેવાની, જેથી ઉપરથી ક્રિસ્પી થાય અને અંદરથી સોફ્ટ રહે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. આપને કંઈ પૂછવું છે તો આપ ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય.
એને ધીમી આંચે આપણે થોડુંક પેશન્સ રાખીને એને તળી લેવાનું છે, કારણ કે હાઈ ફ્લેમ પર જ તળશું તો તરત ઉપરથી લાલ થઈ જશે, તો આ જે ફ્રાઈસ છે સરખી એટલે સુંદર નહીં સિદ્ધ થાય. અને આપણે ઘી કરીએ અથવા તેલ કરીએ તો એમાં બી મીઠું નહીં પધરાવાનું, એમાં બી લૂણ નહીં કરવાનું, નહીં તો આપણે જે બહારનું ટેક્સચર છે એવું ટેક્સચર આપણને નહીં મળશે. હવે અહીંયા ગેસની આંચને ધીમી કરીને એને સરખી આપણે તળી લેવાની છે. તો અહીંયાનું ટેક્સચર જો આપને દેખાય કેટલું સુંદર આવ્યું છે. હું ગેસની ફ્લેમ આપને દેખાડું કે ધીમે જ રાખી છે મેં. તો હવે આપણે એને બહાર કાઢી લઈએ. સુંદર અહીંયા ફ્રાઈસ તળાઈ ગઈ છે અને એને પ્લેટમાં કાઢ્યા પછી એને ગરમ હોય ત્યારે જ એના પર લૂણ અને શ્યામ તીખા, શ્યામ તીખા એટલે કાલી મિર્ચનો પાવડર હોય છે, એને આપણે શ્યામ તીખા કહેવાય છે. ઘણા વૈષ્ણવને એવું મૂંઝવણ થાય શ્યામ તીખા એટલે શું? તો શ્યામ તીખા એટલે કાલી મિર્ચનો પાવડર. એટલે ગરમ હોય ત્યારે જ ઉપર આપણે શ્યામ તીખા અને સિંધાલું કરી દેવાનું, જેથી સરખું એમાં ચોંટી જાય. તો આવી રીતે બધી ચિપ્સ તળી લઈએ અને એની ઉપર ગરમ હોય ત્યારે જ બધો મસાલો કરી દેવાનો. તો એનું ટેક્સચર જો કેટલું સુંદર આવ્યું છે, ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી સોફ્ટ છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો આ વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બધા સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થાય. તો આમાં જો આપણે તળ્યું છે છતાં એમાં ઘીનો ભાગ એટલું નથી રહ્યું જેટલું બહારનું હોય છે અને આપણે જે તરત જલમાંથી કાઢીને આપણે તળીએ છીએ ને એમાં તેલ વધારે રહી જાય, ઘી વધારે રહી જતું હોય, પણ આમાં નથી. આવી રીતે કરશો તો તેલ કે ઘી આમાં જરા બી નહીં રહેશે. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.